Vedic Sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિડીયો જોવાની શરૂઆત કરી રહ્યા છો તો મને ખાતરી છે કે તમારા મનમાં એક સવાલ વારંવાર ઉઠી રહ્યો હશે, જે થંબનેલમાં લખ્યું છે, 2026માં મિથુન રાશિવાળાઓ સાથે શું થશે, જે 2026માં તમને કોઈ રોકી નહીં શકે. એક સવાલ બીજો પણ મનમાં ફરી રહ્યો હશે કે 2026નું વર્ષ આટલું ખાસ કેમ થઈ રહ્યું છે, જેને જાણવું તમારા માટે મહત્વપૂર્ણ છે. એવી તો કેવી પરિસ્થિતિઓનું નિર્માણ થઈ રહ્યું છે જેના લીધે આચાર્યજી લખી રહ્યા છે કે 2026 ફરી એકવાર મિથુન રાશિવાળાઓ માટે મોટો ઇતિહાસ રચશે. આજે એ જ વિષય પર ચર્ચા કરીશું અને તમને જાણકારી આપીશ કે 2026 મિથુન રાશિવાળાઓ માટે કેવું રહેશે. જ્યોતિષમાં જેમનો ખૂબ જ મોટો પ્રભાવ છે તો શનિ જાન્યુઆરીમાં પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશિત રહેશે, તો એ બદલતી સ્થિતિનો પ્રભાવ તમારા જીવન પર કેવો રહેશે? રાહુ જે સ્વયં સત્તા છે તેનો પ્રભાવ તમારા પર કેવો રહેશે? ગુરુ જે પદના કારક છે, વિવાહના કારક છે અને ભૌતિક સુખોના કારક છે, એ જ્યારે જૂન મહિનામાં કર્ક રાશિમાં પહોંચશે, ઓક્ટોબર મહિનામાં સિંહ રાશિમાં પહોંચશે, તો તે કેવા કેવા ઉલટફેરો કરશે, શું મોટા રિઝલ્ટ આપવાના છે, તમને હું જાણકારી આપીશ. બિઝનેસમાં ઉન્નતિ કરવાવાળાઓ સાથે શું થશે, નોકરી અને કાર્યની સ્થિતિ કેવી રહેશે, પ્રેમ સંબંધ, જમીન જાયદાદથી લઈ દેશ વિદેશની તમામ જાણકારી આ વિડીયો દ્વારા હું આપવા જઈ રહ્યો છું. તો વિડીયોને ફક્ત સાંભળવાનો નથી પણ જોવાનો છે અને સમજવાનો છે. તો ચાલો જાણીએ વાર્ષિક રાશિફળ 2026. Mithun રાશિફળ 2026 અનુસાર 2026નું નવું વર્ષ ગ્રહ ગૃહસ્થીના સુખ શાંતિ માટે, સામાજિક દ્રષ્ટિએ તમારી પ્રતિષ્ઠા માટે અને આ દોડધામ એવં એકધારા સંઘર્ષ પછી ધન એકત્રિત કરવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને લાભદાયક અવસર આપીને જશે. આ વર્ષ તમારા માટે સૌભાગ્યની સાથે સાથે સ્થિરતા અને સારું સ્વાસ્થ્ય પણ લઈને આવશે. નૂતન વર્ષમાં તમને આર્થિક લાભ મળતા રહેશે. તમે પાછલા સમયથી જે નિર્ણયો લીધા હતા તેમના ફળ પણ તમને આ વર્ષની શરૂઆતમાં મળવાના શરૂ થઈ જશે. તેની સાથે સાથે પ્રેમ જીવન અને દાંપત્ય જીવન પણ મહત્વપૂર્ણ બની જશે.
આ વર્ષ પ્રારંભમાં ગુરુ ગ્રહ દ્વિતીય ભાવમાં ઉપસ્થિત રહેશે, જે મોટી ઘટનાના સંકેત આપી રહ્યા છે. તમને કોઈ સન્માનિત વ્યક્તિ સાથે મુલાકાત કરાવી શકે છે. પત્ની એવં સંતાનોની કામયાબીના સંકેત આપી રહી છે. તેની સાથે સાથે દ્વિતીય ભાવમાં ગુરુની ઉપસ્થિતિ તમારા રોકાયેલા કાર્યો એવં અધૂરા કાર્યો પૂર્ણ કરવાના યોગો નિર્મિત કરી રહી છે. અને એમ પણ શુક્ર ગ્રહ 6 ફેબ્રુઆરીથી તમારા ભાગ્યમાં પહોંચશે, જે નવા નવા સંબંધોના માધ્યમથી લાભ દેશે. તમે પુરુષ હોય કે મહિલા હોય, તમે વૃદ્ધ હોય કે યુવા હોય, તેનાથી કોઈ ફેર નહીં પડે. તમે જૂના સંબંધોમાં પણ નવાપણું મહેસૂસ કરશો. તમે આ અવધિ દરમિયાન વ્યસ્ત રહેશો. તમે ઘરની બહાર પણ પોતાની એટલે કે અપનત્વની શોધની કોશિશ કરશો અને એમાં તમને 100% કામયાબી મળશે. ત્યાં સુધી કે પ્રણયની ગતિવિધિઓ પણ વધશે. બે વસ્તુઓ સ્પષ્ટ થઈ રહી છે. પહેલી, અવિવાહિત એવં પ્રેમની શોધમાં ભટકી રહેલા લોકો આ વર્ષમાં એક સારી સ્થિતિમાં પહોંચશે. તમને તમારું પ્રિય પાત્ર મળશે, લગ્ન થશે. ખાસ કરીને જ્યારે જૂન મહિનામાં ગુરુ પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ કરશે તો એ સમયે તમે દુનિયાના કોઈ પણ ખૂણામાં કેમ ન હો, વિવાહ સંબંધિત લાભ આપને અવશ્ય પ્રાપ્ત થશે. ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ આ મહિના કંઈક એવા હશે જ્યાં તમને માર્કેટિંગના માધ્યમથી લાભ પ્રાપ્ત થશે. જો તમે એજન્સી સાથે જોડાયેલા છો તો અચાનક કોઈ મોટી ડીલના લીધે પ્રસિદ્ધિ પ્રાપ્ત કરશો. ઘર અથવા ભૂમિ સાથે જોડાયેલા કોઈ કાર્ય પણ થશે. અહીંયા વિદ્યાર્થીઓ માટે પણ કંઈક ઉચિત નિર્ણયો થઈ શકે છે, કારણ કે જે તમારું પંચમ ભાવ અત્યારે પ્રભાવિત થઈ રહ્યું છે, એવામાં વિદ્યાર્થી પોતાની બુદ્ધિ બળથી બગડેલા કાર્યોને સંભાળશે. એવું પણ થઈ શકે છે કે સરકારની મોટી યોજનાઓનો લાભ આપને મળી જાય. જો તમે સૂર્ય પ્રભાવિત હશો તો તમારું એડમિશન ઈચ્છિત જગ્યા પર પણ થઈ શકે છે. તમને સરકારી સેવા કરવાનો પણ અવસર મળી શકે છે, કારણ કે જ્યારે જ્યારે એણે પોતાનું પરિભ્રમણ મકરથી કર્યું છે તો એમને સત્તા આપી છે. એમણે ભૌતિક સુખ સંપત્તિના માલિક બનાવ્યા છે. જે પાઈ પાઈના મોહતાજ હોય છે એમણે રાતોરાત તાકતવર વ્યક્તિ બનાવી દીધા છે. વ્યક્તિ માત્ર રાજ્યમાં જ નહીં, વૈશ્વિક સ્તર પર બિઝનેસનો વિસ્તાર કરે છે અને તમે આ બધું આવતા વર્ષની અંદર જોઈ પણ શકશો. મિથુન રાશિવાળો, તમે જન્મથી જ જાણો છો કે લક્ષ્મી દેવી સ્વભાવથી ચંચળ હોય છે. તે એક સ્થાન પર ક્યારેય રોકાતા નથી. પરંતુ આપણે ઈચ્છીએ છીએ કે લક્ષ્મી હરીફરીને નહીં, પરંતુ સ્થાયી રૂપથી તમારા ઘરમાં રહે, તો આ પણ સંભવ થશે.
કારણ કે 2026 મિથુન રાશિ માટે લક્ષ્મીનારાયણ યોગ બની રહ્યો છે. જ્યારે શનિ 17 મેની આજુબાજુ રેવતી નક્ષત્રમાં પ્રવેશ કરશે તો તે શિક્ષા, IT એમની રિસર્ચ સાથે જોડાયેલા લોકોને ગ્લોબલ ઓળખ આપવાનું કાર્ય કરશે. જો તમે વિદેશમાં વસવાની કોશિશ કરી રહ્યા છો તો નિશ્ચિત રૂપથી જુલાઈ પછી તમે રિઝલ્ટ પ્રાપ્ત કરશો. અને હા, શનિની આ સ્થિતિ તમારા વિદેશમાં ચાલી રહેલા વ્યાપારને પણ ચમકાવી શકે છે. 17 જુલાઈથી લઈને 11 સપ્ટેમ્બરના વચ્ચે તમને કોઈ મોટી યાત્રા કરવાનો પણ અવસર મળશે અને આ યાત્રા માત્ર ધાર્મિક નહીં હોય પરંતુ વ્યાપારિક પણ બની શકે છે. જો તમે પણ પોતાની શોપ, પોતાનો વ્યાપાર શરૂ કરવા ઈચ્છો છો તો આ અવધિમાં સંભવ થશે. 2026નું નવું વર્ષ નોકરી, વિદેશ, વ્યાપારને લઈને ભાગ્યશાળી રહેવાનું છે. કારણ કે જ્યારે શનિ ભાગ્યેશ બને છે તો વિદેશમાં તરક્કી, નવા પ્રોજેક્ટથી લાભ, કોઈ દૂરસ્થ શહેરમાં સ્થાયી નોકરીના યોગ નિર્મિત કરે છે. અને એટલા માટે આ વર્ષ દરમિયાન તમે તત્કાલિક અને આર્થિક લાભો પ્રાપ્ત કરશો. તેની સાથે સાથે પૈતૃક સંપત્તિનો લાભ પણ આપે છે. જે લોકો પોતાની કંપનીની પ્રગતિ માટે કંઈક બદલાવ કરવાનું વિચારી રહ્યા છે તે પણ મોટા નિર્ણયોના માધ્યમથી રિયલ એસ્ટેટ, કૃષિ ક્ષેત્ર, ફેક્ટરીઓમાં, કંપનીઓમાં બદલાવ કરી શકે છે. ત્યાં સુધી કે તમે નવો ઇતિહાસ પણ રચશો. ધન મળશે. શેરબજાર, રાજનીતિ અને સોશિયલ મીડિયા સંબંધિત લોકો પણ લાભમાં રહેશે. હું તો ત્યાં સુધી કહી શકું છું કે તમારું પ્રેમ જીવન એટલું બધું પ્રભાવિત થશે, એટલું બધું પ્રભાવિત થશે, તમે સ્વર્ગનું સુખ કોને કહેવાય એ પણ 2026માં જાણી શકશો. એની સાથે સાથે દાંપત્ય જીવનની અંદર મધ્યમાં કોઈ મોટા ફેરફારો પણ થવાના છે. અને જો તમારી કુંડળીમાં શનિ સપ્તમમાં હશે, રાહુ સપ્તમમાં હશે, અથવા તો સૂર્ય શનિનો પિતૃદેશ, અથવા તો શનિ રાહુનો શ્રાપિત દોષ, શનિ કેતુનો શ્રાપિત દોષ થયો હશે, તો આકસ્મિક નુકસાન સાથે સાથે પ્રેમ જીવન, દાંપત્ય જીવનની અંદર પણ મોટા બદલાવો થશે, જે આપણા માટે શુભ નહીં કહેવાય. સાથે સાથે કુંડળીની અંદર સૂર્ય ઉપર શનિની સ્થિતિ હશે, શનિ ડાયરેક્ટ જોતા હશે તમારી પર્સનલ કુંડળીની અંદર, તો પૈતૃક સંપત્તિથી લાભ આપી શકે છે. એની સાથે સાથે તમે કોઈ ભૂમિની સોદામની અંદર મોટો લાભ મેળવી શકો છો, અથવા તો તમે કમિશન દ્વારા પણ લાભ પ્રાપ્ત કરી શકો છો. કુલ મળીને આ 2026નું વર્ષ આપણા માટે ખૂબ જ લાભદાયી બનવાનું છે. સાથે સાથે એક વાત અવશ્ય કહેવા માંગુ છું કે કુંડળીની અંદર અગર જો ખરાબ યોગ હોય તો એનું નિવારણ અવશ્ય કરાવજો, કેમ કે એ ગ્રહો બાધક બનીને આપના જીવનમાં અવરોધ પેદા કરી શકે છે. આજ માટે આટલું. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.